સુરતમાં શહેરમાં વર્ષે પણ પ્રીમિયમ સ્કૂલ એક્ઝિબિશન, જે સ્કૂલ એડમિશન માટેનું એક્ઝિબિશન છે, ત્યાં એક્ઝિબિશન 20 અને 21 ડિસેમ્બરના રોજ મેરિયોટ હોટલ ખાતે યોજાયું હતું, જેમાં વાલીઓએ બાળકો માટે યોગ્ય શાળા કઈ રીતે પસંદ કરવી તે અંગે સમજ અપાઈ. પ્રીમિયમ સ્કૂલ્સ એક્ઝિબિશનનો વિચાર 22 વર્ષ અગાઉ અમલમાં આવ્યો હતો, જેમાં યોગ્ય સ્કૂલની પસંદગીમાં વાલીઓને સહકાર આપવાની વાત હતી, જેથી તેમના બાળકોના ભવિષ્યને વધુ સુંદર બનાવી શકાય. વિવેક શુક્લા, ડિરેક્ટર અને CEO, affairs exhibition and media private લિમિટેડે આઈઆઈપીએસઈ પાછળના વિચાર અંગે કહ્યું હતું, "તમારા બાળકને સ્કૂલે મોકલો અને ખાસ કરી બોર્ડિંગ સ્કૂલમાં મોકલો તે લાગણીની દ્રષ્ટિએ મુશ્કેલ નિર્ણય છે. અમને આશા છે કે સુંદરતમ ઇન્ડિયન ડે રેસિડેન્શિયલ અને ઇન્ટરનેશનલ સ્કૂલ વિશે વાલીઓ જાણકારી મેળવી તેમનું આ કામ સરળ કરીશું અને એ પણ એક જ છત નીચે. આ એક્ઝિબિશનમાં સામેલ સ્કૂલોમાં જે કેટલીક અગ્રણીય સ્કૂલ છે, જેમ કે યુનિસન વર્લ્ડ સ્કૂલ દેહરાદૂન, વિદ્યાદેવી જિંદાલ school Hisar, Delhi public school Nashik, Manchester global school Hyderabad, Mussoorie international school, the pastel weed school Dehradun, 10X international school Bangalore, ઇન્ડ્સ international school Pune, BK Birla centre for education Pune, Manchester global school Hyderabad, Sanskriti the school Ajmer વગેરેનો સમાવેશ થાય છે. એક્ઝિબિશનમાં આવનાર લોકો માટે સેફ્ટી અને સિક્યુરિટી માટેની તમામ જરૂરિયાતોને ધ્યાનમાં રાખવામાં આવી હતી. આજની ઝડપથી બદલાતી દુનિયામાં કોઈપણ વર્ગના વાલીઓ કરિયર અંગેના પડકાર અને તેમની પારિવારિક જવાબદારીઓનો સામનો કરતા હોય છે. તેમાં તેઓની સૌથી મોટી જવાબદારી તેમના બાળકો માટે ખર્ચની પરવા કર્યા વગર યોગ્યતમ સ્કૂલની પસંદગી કરવાની હોય છે. તેઓ સમયનો અભાવ અનુભવે છે અને તેની યોગ્ય માહિતી તેમના બાળકના જીવન માટેના સૌથી મહત્વપૂર્ણ નિર્ણય માટે મળતી નથી. 30થી વધુ નોંધપાત્ર સ્કૂલ ભાગ લેવા જઈ રહી છે, જેમાં surat સાથે દેહરાદૂન, બેંગ્લોર, હૈદરાબાદ, મસૂરી, અમદાવાદ, નાસિક, રાજકોટ, રાજસ્થાન, કોઇમ્બતુર, ગ્વાલિયર, રાયપુર, ગાંધીનગર અને ભારતના બીજા જાણીતા અન્ય રાજ્યોમાંથી સામેલ થઈ છે. પ્રીમિયમ સ્કૂલ્સ એક્ઝિબિશન ખાતે સામેલ થનારી સ્કૂલ બોર્ડિંગ સુવિધાઓ ધરાવે છે, આંતરરાષ્ટ્રીય અભ્યાસક્રમ ઓફર કરે છે. આઈબી, કેમ્બ્રિજ અને સીબીએસઈ, આઈસીએસઈ અને gujarat બોર્ડમાંથી અલગ અલગ એજ્યુકેશન બોર્ડમાંથી પસંદ કરવા માટે માતા પિતા પાસે વિશાળ વિકલ્પ હશે. વેબ બ્રાઉઝર અને સર્ચ એન્જિન્સના યુગમાં માહિતી માટે દરેક વ્યક્તિગત સર્ચ યોગ્ય હોતું નથી અથવા તો જે માહિતી મળે છે તે પણ હંમેશા વિશ્વસનીય હોતી નથી. દરેક વ્યક્તિ વન સ્ટોપ શોપ ઈચ્છે છે. પ્રીમિયમ સ્કૂલ્સ એક્ઝિબિશન ખાતે વાલીઓ દેશની બેસ્ટ સ્કૂલ્સ વિશેની માહિતી, નોલેજ મેળવવાની જ તક નહીં મેળવે, પણ તેઓ સ્કૂલના પ્રતિનિધિઓને વ્યક્તિગત રીતે મળવાની પણ તક મેળવી શકશે. પોતાની જાતે સ્કૂલ્સ પાસેથી વિશ્વસનીય માહિતી મેળવવાની સાથે તેઓ તેમના પ્રશ્નોના જવાબ તરત જ મેળવી શકશે.
તેમની પસંદગીની સ્કૂલમાં સ્પોટ એડમિશનની તક મેળવી શકશે. આ એક્ઝિબિશનમાં મળનારા લાભોની લાંબી યાદી હશે. વાલીઓ માટે તેમના બાળકોના ભવિષ્ય માટે એક સુમાહિતગાર નિર્ણય લઈ શકાય તે માટેની યોગ્ય તક છે. વિદ્યાર્થીઓ બોર્ડિંગ સ્કૂલમાં જ પોતાની સાર સંભાળ જાતે લેવાનું શીખે અને પોતાના કામની જવાબદારી સમજતા થાય તે રીતે વિદ્યાર્થી સેલ્ફ બિલીફ, પુખ્તતા અને આત્મનિર્ભરતા સાથે પોતાનો વ્યક્તિગત વિકાસ વધુ સારી રીતે કરી શકે. સામાજિક, સાંસ્કૃતિક તેમજ રાષ્ટ્રીય બેકગ્રાઉન્ડમાં વિવિધતા ધરાવતા વિદ્યાર્થીઓ બોર્ડિંગ સ્કૂલમાં વિદ્યાર્થીઓને વધુ કોસ્મોપોલિટન આઉટલુક વિકસાવવામાં મદદ કરે છે. સ્પોર્ટ્સ, એકેડેમિક્સ, એનરિચમેન્ટ સુવિધા અને સુપરવિઝનમાં ઉત્કૃષ્ટતા સુવ્યવસ્થિત પેકેજ અગ્રણીય બોર્ડિંગ સ્કૂલ દ્વારા ઓફર કરાય છે, જેના કારણે વાલીઓને ખૂબ જ ઉમદા વિકલ્પો મળી રહે.
નમસ્કાર, મારું નામ જયદીપ ત્રિવેદી છે. અફેર્સ એક્ઝિબિશન્સ એન્ડ મીડિયા, જે આ પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશનનું આયોજન surat શહેરમાં કરી રહ્યા છે, આ 20મું વર્ષ છે સતત જે સફળતાપૂર્વક પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશનનું આયોજન કરે છે. અહીંયા ભારતની ટોપ બોર્ડિંગ સ્કૂલ્સ છે, 30થી વધારે અહીંયા આવેલી છે. આ 30થી વધારે બોર્ડિંગ સ્કૂલ્સના પ્રિન્સિપલ્સ અને એડમિશન ટીમ એ પોતે અહીંયા હાજર છે. surat અને આસપાસના શહેરોમાં રહેતા વાલીઓ કે જેમના બાળકો માટે એક સારી બોર્ડિંગ સ્કૂલ શોધી રહ્યા છે, એમના માટે બહુ એક સારી ઓપોર્ચ્યુનિટી છે, સારી તક છે. અને આપ જોઈ શકો છો, ઘણા બધા પેરેન્ટ્સ અત્યારે આવે છે અને એક જ સ્થાન ઉપર 30થી વધારે બોર્ડિંગ સ્કૂલ્સના પ્રિન્સિપલ્સ અને એડમિશન ટીમ સાથે ડાયરેક્ટલી ઇન્ટરેક્ટ કરી, ડાયરેક્ટ વાતચીત કરી, સ્કૂલની બધી જ માહિતી એમને એક જ સ્થાન ઉપરથી મળે છે, ડાયરેક્ટ સ્કૂલ પાસેથી મળે છે. તો આનો વાલીઓને ઘણો બધો ફાયદો થાય છે. વાલી પણ કમ્પેર કરી શકે છે સ્કૂલ્સનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, કરિક્યુલમ, એની ફીઝ, રાઈટ? ઘણી બધી સ્કૂલ્સ મેરિટ બેઝ ઉપર સ્કોલરશિપ્સ પણ આપતી હોય છે. તો એ બધી જ માહિતી એમને એક જ સ્થાન ઉપર પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશનના માધ્યમથી મળતી હોય છે. તો હું આપની ચેનલના માધ્યમથી જણાવીશ કે એક્ઝિબિશન 20 અને 21 ડિસેમ્બરે, એટલે આજે અને આવતીકાલે, surat મેરિયટ હોટલ જે અઠવા લાઇન્સ ખાતે આવી છે, એમાં સવારે 11થી સાંજે 7 વાગ્યા સુધી એક્ઝિબિશન થઈ રહ્યું છે. તો જરૂરથી આનો અચૂકથી વિઝિટ કરે. એન્ટ્રી પણ એકદમ ફ્રી છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.